ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ ખાલી થશે. સીઆર પાટીલ કેન્દ્રમાં મંત્રી બનતા નવા અધ્યક્ષની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે કેટલાક નામ ચર્ચામાં છે, જે પાટીલની જગ્યાએ ગુજરાત ભાજપની કમાન સંભાળી શકે છે. મોદી મંત્રીમંડળની રચના થતા ભાજપા પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને કેબિનેટ મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે હવે પ્રદેશ અધ્યક્ષનું પદ ખાલી થતા નવા પ્રદેશ અધ્યક્ષની રેસમાં અનેક નામો ચર્ચાનું કેન્દ્ર બન્યા છે, જેમાં મયંક નાયક, પ્રદીપસિંહ જાડેજા, જગદીશ વિશ્વકર્મા, દેવુસિંહ ચૌહાણ અને ગોરધન ઝડફિયાના નામ ચર્ચામાં છે. મયંક નાયક ઉત્તર ગુજરાતમાં આવે છે, રાજ્યસભાના સાંસદ છે અને અમિત શાહના વિશ્વાસુ છે. ખાસ કરીને તે ગુજરાતમાંથી આવે છે અને ઓબીસી ચહેરો છે. સંગઠનમાં તેમની સારી પકડ છે. પ્રદીપસિંહ જાડેજાનું નામ પણ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ બનવાની રેસમાં છે. પ્રદીપસિંહ જાડેજા સરકાર અને સંગઠન બંનેમાં કામ કરી ચૂક્યા છે. હાલ સાઇડલાઇન છે. જે રીતે ક્ષત્રિયો નારાજ થયા હતા તેની અસર 2027 પહેલા સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ન પડે તે માટે પ્રદીપસિંહ જાડેજાને પક્ષ અજમાવી શકે છે. જગદીશ વિશ્વકર્માનું નામ પણ ચર્ચામાં છે અને તેઓ ઓબીસી ચહેરો છે. તે પહેલા પોતાની અટક પંચાલ લખતા હતા, પણ પાછળથી વિશ્વકર્મા લખતા થયા છે. અમિત શાહની નજીક મનાય છે. સરકાર અને સંગઠનમાં કામ કરી ચૂક્યા છે. હાલ રાજ્ય સરકારમાં મંત્રી છે. દેવુસિંહ ચૌહાણને પણ ઓબીસી ચહેરા તરીકે તક મળી શકે છે. ભાજપ હાઈકમાન્ડે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રથી કેન્દ્રમાં મંત્રી બનાવ્યા છે, પણ મધ્ય ગુજરાતને સ્થાન મળ્યું નથી. દેવુસિંહ ચૌહાણ પહેલા રાજ્ય કક્ષાના મંત્રી હતા, પણ આ વખતે તેમની બાદબાકી કરાઈ છે. દેવુસિંહને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિશ્વાસુ માનવામાં આવે છે, સાથે જ અમિત શાહના યશમેન તરીકે ગણવામાં આવે છે. ગોરધન ઝડફિયાને પાટીદાર ચહેરા તરીકે સ્થાન મળી શકે છે, કારણ કે તેઓ સૌરાષ્ટ્રના પાટીદાર ચહેરા તરીકે સિનિયર અને અનુભવી ચહેરો છે. ગોરધન ઝડફિયાને સરકાર અને સંગઠન બંને ચલાવવાનો અનુભવ છે. તે સિવાય ચર્ચા છે કે પક્ષ કોઈ